Hello students, good morning, good afternoon, good evening. Students, હું વિરાજ સર આપ સૌનું DL sir classes YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. સ્ટુડન્ટ્સ, ધોરણ 9ની એક્ઝામ આપે પૂરી કરી અને હવે તમે શેમાં આવ્યા છો? તમે કહેશો, સર, આ કેવો પ્રશ્ન છે? ધોરણ 9ની એક્ઝામ પૂરી કરી હોય તો હવે અમે શેમાં આવી? ધોરણ 10માં જ આવી. હા, તો તમે સાચા છો સ્ટુડન્ટ્સ. તમે શેમાં આવ્યા છો? ધોરણ 10માં. પણ સ્ટુડન્ટ્સ, હું તમને પ્રશ્ન પૂછું કે આ ધોરણ 10 છે એને આપણે કયું વર્ષ કહી છે? બોર્ડનું વર્ષ કહી છે. આ જે બોર્ડનું યર છે, તમને કદાચ ખબર હોય કે ન હોય, તમારી જે બોર્ડની એક્ઝામની તારીખ છે એ આવી ગઈ છે ને એ તારીખ કઈ છે? 26 ફેબ્રુઆરી 2026. તો સ્ટુડન્ટ્સ, ધોરણ 10 તમારું બોર્ડનું યર છે, એની તારીખ 26/2/2026 આવી ગઈ છે. તો હવે આપણે રાહ કંઈ જોવાની નથી. આપણે શું કરવાનું છે? આપણી જે પ્રિપેરેશન છે એની શરૂઆત કરી દેવાની છે. સ્ટુડન્ટ્સ, બીજો પ્રશ્ન હું તમને પૂછું, તમને કયા સબ્જેક્ટ્સ અઘરા લાગે? તો તમે કહેશો કે સર, એક તો આ જે બોર્ડ ઉપર લખ્યું છે એ ગણિત, બીજું કેવું હોય તો તમે કહો સાયન્સ, ત્રીજું કહો ઇંગ્લિશ. સ્ટુડન્ટ્સ, હું થોડો મારો પરિચય આપું તો 2014થી સુરેન્દ્રનગરમાં DL sir classes institute, અહીંયા તમે જોઈ શકો છો, DL sir classes institute છે, એમાં હું કાર્યરત છું. અને DL sir classes institute 1986થી સુરેન્દ્રનગરમાં કાર્યરત છે, જે ધોરણ 9થી 12 કોમર્સ અને આર્ટ્સના વર્ગો ચલાવે છે. સાથે સાથે કોલેજના બીકોમ અને બીબીએના વર્ગો પણ ચાલે છે. સ્ટુડન્ટ્સ, હું ધોરણ 9 અને 10માં, ધોરણ 9 અને 10માં maths અને ઇંગ્લિશ સબ્જેક્ટ ભણાવું છું. એટલે તમે એટલું વિચારજો કે તમારા જે બે મેઇન સબ્જેક્ટ છે, બે અઘરા સબ્જેક્ટ છે, તમને ટોટલ ત્રણ સબ્જેક્ટ અઘરા લાગે છે, એક છે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી. એમાંથી હું ગણિત અને ઇંગ્લિશ ભણાવું છું. સ્ટુડન્ટ્સ, તો મારો પ્રયત્ન એવો રહેશે કે આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં ગણિત અને ઇંગ્લિશના વિડીયો આવે, સાથે સાથે ધોરણ 11 અને 12, ધોરણ 11 12 કોમર્સમાં હું ઇંગ્લિશ, ઇકોનોમિક્સ, બીએ, અકાઉન્ટ્સ જેવા સબ્જેક્ટ ભણાવું છું.
તો એના પણ આપણે વિડીયો આવશે. તો તમારે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ધોરણ 9થી ધોરણ 12ના તમામ વિદ્યાર્થીઓ માટે કાંઈક ને કંઈક ઉપયોગી વિડીયોઝ જે છે એ આવશે. સ્ટુડન્ટ્સ, તો આજે આપણે શુભ શરૂઆત કરવી છે ધોરણ 10ના ગણિતની, અને એ પણ ચેપ્ટર નંબર 5. આ ચેપ્ટર નંબર 5 છે એનું નામ શું છે બેટા? સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણી જે ચેપ્ટર છે એની શરૂઆત કરવી છે તમારા માટે. આ પહેલી વખત જે ચેપ્ટર છે નવમા ધોરણમાં કે આઠમા ધોરણમાં નહોતું આવતું, એટલે તમારે આ પાયાથી સમજવું પડશે, કારણ કે 11 અને 12માં ક્યાંક ને ક્યાંક આ ચેપ્ટર તમને ક્યાંક ને ક્યાંક ચેપ્ટર દર્શાશે અથવા તો એનો જે બેઝ છે એ કામમાં આવશે. તો આપણે શરૂઆત કરવી છે ચેપ્ટર નંબર 5, જેનું નામ શું છે? સમાંતર શ્રેણી. આપણે એકદમ બેઝિકથી સ્ટાર્ટ કરવાનું છે. તો સૌથી પહેલા જે ચેપ્ટર છે સમાંતર શ્રેણી, એમાં સમાંતર શ્રેણી છે એમાં સૌથી પહેલા સમજી આ શ્રેણી એટલે શું. સ્ટુડન્ટ્સ, શ્રેણી એટલે તો શું થાય? શ્રેણી એટલે એવા અંકો અથવા સંખ્યાની હાર. સાંભળજો, એવા અંકો કે સંખ્યાની હાર. અહીંયા જે હાર છે એ જીત અને હારવાળી નથી. અહીંયા જે હાર છે એ શું, આ જે રોમાં હોય ને, એવા અંકો કે સંખ્યાની હાર કે જે એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય. આ એની વ્યાખ્યા છે. શું શ્રેણી એટલે શું? એવા અંકો કે સંખ્યાની હાર કે જેના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય. તો મેં આજે લખ્યું છે એને આપણે થોડું પ્રેક્ટિકલ સમજીએ કે અહીંયા જે મેં લખ્યું કે શ્રેણી એટલે શું, તો એવા અંકો કે સંખ્યાની હાર કે જેના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય. હું તમને એક એક્ઝામ્પલ આપું. માની લો કે 10, 20, 30, 40, 50. આ જે 10 છે, આ જે 20 છે, આ 30 છે, 40 છે, 50 છે, એને શું કહેવાય? સ્ટુડન્ટ્સ, જે 10 છે એને કહેવાય પ્રથમ પદ. આ 20 છે એને કહેવાય બીજું પદ. 30 છે એને કહેવાય ત્રીજું પદ. તો હવે તમે કહેશો કે 40 છે એને કયું પદ કહેવાય? યસ, એક્ઝેક્ટલી, શું કહેવાય? ચોથું પદ. આને શું કહેવાય? પાંચમું પદ. હા, તો અહીંયા જો, અહીંયા શું છે? મેં ડોટ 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 કરેલું છે, એટલે કે અનંત. તો અહીંયા લાસ્ટમાં જે પદ આપેલું હોય, અંતિમ પદ આપેલું હોય, એને તમે એવું કહી શકો છેલ્લું પદ. હા, છેલ્લું જે પદ આપેલું હોય એને શું કહેવાય? અંતિમ પદ કહી શકો. ઓકે, તો એને આપણે આ જેટલા પદ રહ્યા, પહેલું પદ છે, બીજું પદ છે, ત્રીજું પદ છે, ચોથું પદ, એમ અનંત સુધીના પદ એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય તો તેને શું કહેવાશે? શ્રેણી. સ્ટુડન્ટ્સ, ખબર પડી શું કીધું? શ્રેણી એટલે તો શું થશે કે એવા અંકો કે સંખ્યાની હાર કે જેના પ્રથમ પદ, હવે જો વ્યાખ્યામાં થોડો ઉમેરો કરું છું, કે જેના પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ એમ અનંત સુધીના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય. તો હું એની વ્યાખ્યા લખું છું સ્ટુડન્ટ્સ, તમારે લખવાની છે. શ્રેણી એટલે શું? એવા અંકો કે સંખ્યાની હાર કે જેના પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ એમ એન સુધીના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય.
Students ready? સમાંતર શ્રેણી તો ચેપ્ટર આપણે જોશું, પણ સમાંતર શ્રેણી પહેલા આપણે શું જોવાનું છે? શ્રેણી એટલે શું, તેની વ્યાખ્યા શું થઈ? એવા અંકો કે સંખ્યાની હાર, અહીંયા જીત અને હાર વાળી નહીં હો, આમ લાઈનમાં ગોઠવેલા હોય હાર, કે જેના પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ એમ એન સુધીના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય તેને શું કહેવાય બેટા? શ્રેણી. ઓકે, હવે આ ગાણિતિક નિયમો કયા? આ જે શ્રેણી છે, સાંભળજો, શ્રેણી, એ શ્રેણીમાં ગાણિતિક નિયમો કયા હોય? તો તમને કદાચ ખબર હોય ગાણિતિક નિયમો સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, આ ચાર જે છે એ તો હોય જ. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. ઓકે, આપણે જેને ભાગુ સભા કહીએ છીએ. આ ઉપરાંત તમારી જે શ્રેણી છે એમાં કદાચ કોઈ નિયમ હોય વર્ગનો, કોઈ નિયમ હોય ઘનનો, અથવા તો એક તમને કદાચ નવું નામ લાગશે, એ નામ છે ફિબોનાકી. શું નામ છે એ કદાચ ન દર્શાતું હોય તો હું લખું છું ફિબોનાકી. કયા કાકી? કાકીને હું નાકી, ફિબોનાકી. આ શું છે એ આપણે જોશું. તો આ જે સ્લાઇડ છે એમાં આપણે શું જોયું? શ્રેણીની વ્યાખ્યા અને ગાણિતિક નિયમો. શ્રેણીની વ્યાખ્યા શું થશે? એક વખત ચલો મારી જોડે બોલો. એવા અંકો કે સંખ્યાની હાર કે જેના પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ એમ એન સુધીના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય તેને શું કહેવાશે? શ્રેણી. હવે આ જે ગાણિતિક નિયમો છે એ કયા? જે શ્રેણી છે એમાં કયા ગાણિતિક નિયમો હોય? તો સરવાળાના હોય, બાદબાકીના હોય, ગુણાકારના હોય, ભાગાકારના હોય, વર્ગના હોય, ઘનના હોય અને ફિબોનાકી. ઓકે, તો સૌથી પહેલા સ્ટુડન્ટ્સ તમારે આટલું લખવાનું છે. અને જો વિડીયો કઈ રીતે જોવાનો, પેલો વિડીયો જુઓ અને પછી તમારે એને નોટ ડાઉન કરવાનું છે. અને એવું લાગે તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને સ્ક્રીનશોટમાંથી પછી લખજો. તો સ્ટુડન્ટ્સ સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લ્યો. સ્ટુડન્ટ્સ, જો તમે શ્રેણીની વ્યાખ્યા સમજ્યા હોય તો એ શ્રેણીની વ્યાખ્યામાં મેં શું લખેલું હતું? એવા અંકો કે સંખ્યાની હાર કે જેના પ્રથમ પદ, બીજા પદ, ત્રીજા પદ એમ એન સુધીના પદો એકબીજા સાથે ગાણિતિક નિયમોથી જોડાયેલા હોય. અને આ જે ગાણિતિક નિયમો છે એમાં મેં શું કીધું હતું કે ગણિતના નિયમો કયા? એક હોય સરવાળો, એક હોય બાદબાકી, ગુણાકાર, પછી કીધું તું ભાગાકાર. આપણા જે બેઝિક છે, સાથે સાથે શ્રેણીમાં વર્ગ પ્રકારની શ્રેણી હોય, ઘન હોય, ફિબોનાકી હોય, બરાબર? આ પ્રકારે શ્રેણી હોઈ શકે. તો એના માટે જ મેં અહીંયા થોડા એક્ઝામ્પલ લીધા છે, એ એક્ઝામ્પલ આપણે જોઈએ. સૌથી પહેલા શું છે? જો 2, 4, 6, 8. અહીંયા હું કદાચ ન બતાતું હોય તો લખું છું 2, 4, 6, 8. આ શ્રેણી છે, બરાબર? આવી એક અંકોની હાર છે. હવે આ 2 અને 2 કેટલા થાય? 4 થાય. 2માં 2 ઉમેરો તો 4, વળી પાછા એમાં 2 ઉમેરો તો 6, એમાં વળી પાછા 2 ઉમેરો તો 8. હવે તમે મને કહી શકો આ 8માં હું 2 ઉમેરું તો કેટલા આવે? તો તમે કહેશો સર 10. ફરી પાછા 2 ઉમેરું તો શું આવશે? 12. તો અહીંયા જે છે એ શું થાય છે? 2, 4, 6, 8, 10, 12, એટલે સંખ્યામાં શું જોવા મળે છે? વધારો જોવા મળે છે. તો આ જે વધારો જોવા મળે છે એ કયા સ્વરૂપે છે? 2માં 2 ઉમેર્યા, 4માં 2 ઉમેર્યા તો 6 મળ્યા, 6માં 2 ઉમેર્યા તો 8 મળ્યા, 8માં 2 ઉમેર્યા તો 10 મળ્યા. ટૂંકમાં આ જે પહેલી જે શ્રેણી છે એ કયા પ્રકારની છે? સરવાળા પ્રકારની. વધારો થાય છે. કયો પ્રકાર કહેવાય? સરવાળો. ઓકે, 2માં 2 ઉમેર્યા, ઉમેર્યા એટલે સરવાળો કર્યો. 2 અને 2નો સરવાળો કર્યો તો શું મળ્યું? 4. 4 અને 2નો સરવાળો કર્યો તો શું મળ્યું? 6. 6 અને 2નો સરવાળો કર્યો તો 8. ઓકે, એટલે આ જે પહેલો પ્રકાર છે એ તમારા માટે કયો કહેવાય? સરવાળાના ઉદાહરણનો કહેવાય. તો હું એ લખું, આ જે 2, 4, 8 છે એ શું કહેવાય? સરવાળા પ્રકારની શ્રેણી. અને આના પછીના પદ છે 2માં 2 ઉમેર્યા તો 4, 4માં 2 ઉમેર્યા તો 6, 6માં 2 ઉમેર્યા તો 8 અને 8માં 2 ઉમેર્યો તો શું આવશે? 10 અને 10માં 2 ઉમેરીએ તો 12. ક્લિયર? હવે નેક્સ્ટ શ્રેણી જુઓ, 100, 90, 80, 70. જો અહીંયા શું છે? 100માંથી 10 કાઢ્યા, 10 શું કર્યા? માઇનસ, તો 90 થયા. 90માંથી 10 બાદ કર્યા તો શું આવ્યું? 80. 80માંથી 10 બાદ કર્યા તો શું આવ્યું? 70. હવે 70માંથી 10 બાદ કરીએ તો શું આવે? 60. 60માંથી 10 બાદ કરી તો શું આવે? 50. તો સ્ટુડન્ટ્સ, હવે તમે મને કહો તો આ કયો પ્રકાર કહેવાય? ઓછા થાય છે તો એ આપણે ગાણિતિક નિયમો કયો, બાદ બાકી કહેવાય કે ન કહેવાય? બેટા આટલી ખબર પડી? શું આ જે સરવાળો છે તો સરવાળો એકચ્યુઅલી આ પ્રકારે દર્શાવી શકાય, બાદ બાકી ઓછી થાય છે તો આ પ્રકારે દર્શાવી શકાય. આટલું રેડી થયું? તો કહેવાનો મતલબ શું છે? હમણાં આપણે જોયું કે ગાણિતિક નિયમો સરવાળાની જો ખબર પડી હોય તો ફરીથી કહો કે આ જે બીજા પ્રકારની શ્રેણી છે શું? 100માંથી 10 બાદ કરો તો શું મળે? 90. 90માંથી 10 બાદ કરો તો 80, 80માંથી 10 બાદ કરો તો 70, 70માંથી 10 બાદ કરો તો હવે અહીંયા શું આવે? 60. 60માંથી 10 બાદ કરો તો 50. ઓકે, તો આ જે છે કયો પ્રકાર થયો? બાદ બાકી. બેટા રેડી? નેક્સ્ટ છે 2, 4, 8, 16. હવે અહીંયા જોજો આ શું છે? 2, 4, 8, 16 એમ. હવે જો પહેલા તમે સરવાળાની રીતે જો તો તમને એમ થાય કે સર 2માં 2 ઉમેરી તો 4 થાય. હા, પછી 4માં 2 જ ઉમેરવાના, તો 4માં 2 ઉમેરો તો કેટલા થાય? 6. તો અહીંયા તો આપણને શું આપ્યું છે? 8 આપ્યો છે. તો સરવાળાનો નિયમ નથી. અને આ સંખ્યા છે એ શું થાય છે? વધે છે, તો બાદ બાકી એ ન હોય. તો હવે શું હોય? ગુણાકાર જુઓ તો 2 ગુણ્યા 2 કરો તો શું થાય? 2 દુ 4. વળી પાછા 4 દુ, અને ફરી પાછું 4 ને 2 જોડે ગુણો તો શું થાય? 4 દુ 8. 8 ને 2 જોડે ગુણો તો 8 દુ 16. તો હવે 16 ને હું 2 જોડે મલ્ટીપ્લાય કરું તો શું આવશે? 16 દુ 32. 32 ને 2 જોડે ગુણો તો શું આવશે? 64. હા, તો આ જે છે કયો પ્રકાર થયો? ચલો મનમાં બોલો, કયો પ્રકાર થયો? ગુણાકારનો પ્રકાર થયો, હા કે ના? જો 2 4 8 16, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. તો અહીં 32 આવે, 32 દુ 64. તો આ જે પ્રકાર છે એ કયો છે? ગુણાકારનો પ્રકાર છે. બેટા રેડી આટલું? હવે નેક્સ્ટ છે 1200, 600, 300, 150. હવે જો આમાં તમે જોશો ને તો તમને એમ લાગે સર આ 1200ના 600 થયા, 600ના 300 થયા, 300ના 150 થયા, એટલે ઘટે છે, તો શું બાદ બાકી હોય? પણ જુઓ, વિચારો, આ 1200 છે એને ભાગ્યા હું 2 કરું તો શું આવે? 600 આવે. 600 ભાગ્યા 2 કરું તો 300 આવે. 300 ભાગ્યા 2 કરું તો 150 આવે. 150 ભાગ્યા 2 કરું તો શું આવશે? 75 આવશે. તો સ્ટુડન્ટ્સ આ કયો નિયમ થયો? સરવાળા આવી ગયા, બાદબાકી આવી ગયા, ગુણાકાર આવી ગયા અને અહીંયા ભાગાકારની નિશાની છે. તો આ ગાણિતિક નિયમનો કયો પ્રકાર થયો? ભાગાકાર. રેડી? તો જો ચાર પ્રકાર આપણે જોયા ગાણિતિક નિયમો કે શ્રેણી છે એ સરવાળા પ્રકારે હોઈ શકે, બાદબાકી પ્રકારે હોઈ શકે, ગુણાકાર પ્રકારે હોઈ શકે અને ભાગાકાર પ્રકારે હોઈ શકે. હવે જે સ્ટુડન્ટ્સ આટલું લખવું હોય તો લખી લો પહેલા, અથવા સ્ક્રીનશોટ લઈ લો.
તો હવે જે નેક્સ્ટ છે એ નેક્સ્ટ શું છે, ખાસ ધ્યાન આપજો. 1 4 9 16, 1 4 9 16, આ કયો પ્રકાર છે? જો તમે જોશો તો તમને કદાચ તફાવત લાગે, તો આ 1 અને 4નો તફાવત કેટલો? 3. 4 અને 9નો તફાવત કેટલો? 5. પછી 9 અને 16નો તફાવત કેટલો? 7. હા, તો તમે શું લાગશે કે સર અહીંયા 2 એડ થાય છે, અહીંયા વળી પાછા 2 એડ થાય છે, તો 7માં 2 ઉમેરો તો શું આવશે? 9. અને 16 ને 9 શું થાય? 25. તો જો આ એક્ઝેક્ટલી સાચું છે. તમે આ રીતે કદાચ ગણતરી કરો તો સાચી પડે, પણ આપણે ગણિતના નિયમો જોવા હોય તો ગણિતના નિયમો પ્રમાણે શું? આ તો ગણિતના જ નિયમ છે, 100% સાચું છે, પણ આ કયા પ્રકારે શ્રેણી છે? 1 4 9 16 એ કયા પ્રકારે છે? તો જો સમજાવવું હોય તો એમ કહી શકાય કે 1 છે, 1નો વર્ગ શું થાય બેટા? 1. 2નો વર્ગ શું થાય? 4. 3નો વર્ગ શું થાય? 9. 4નો વર્ગ શું થાય? 16. તો હવે અહીંયા શું આવશે? 5નો વર્ગ. 5નો વર્ગ શું થાય? 25. 6નો વર્ગ શું થાય? 36. તો આ જે શ્રેણી છે એ કયા પ્રકારે છે? વર્ગ પ્રકારે છે. બેટા ખબર પડી? સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને હવે છે વર્ગ. નેક્સ્ટ વર્ગ પ્રકારની શ્રેણી જોઈ. હવે આપણે કઈ જોવાની છે? ઘન પ્રકારની. જો એ મેં શ્રેણી લખેલી છે 1 8 27 64, 1 8 27 64. ઓકે, આ 1 છે એ એકનો ઘન કહેવાય. એકનો ઘન શું થાય? 1. 2નો ઘન શું થાય? 8. 3નો ઘન 27, 4નો ઘન 64. તો હવે અહીંયા 5નો ઘન આવે, 5નો ઘન શું થાય બેટા? 125. તો આ જે શ્રેણી છે એ કયા પ્રકારે છે? ઘન પ્રકારે છે. હા, તો આપણે મેઇન આપણી જે 6 પ્રકાર હતા એ કયા છે? સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ અને ઘન. હવે ઘણા તો સ્ટુડન્ટ્સ છે ને ઓલી રાહ જોઈને બેઠા હશે, સાહેબ ઓલી કાકી કાકી હતી એ શું? કાકી નહીં, ફિબોનાકી. હવે એ ફિબોનાકીની એક શ્રેણી લખું, જોજો.
જો આ એક શ્રેણી છે. ફિબોનાકી સમજો, સાવ સહેલી છે, નામ તમને વિચિત્ર લાગે, બાકી સાવ સહેલું છે. આ 1 1 2 3 5 8 આવી રીતે છે. આ 1 અને 1 કેટલા થાય? 1 અને 1 કેટલા થાય? 2. 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 3 8, 8 ને 5 શું આવે? 8 ને 5 13, 13 ને 8 21. એટલે આમ જોવા જાઓ તો ફિબોનાકી શું છે ખબર છે? આ બે બે પદોનો સરવાળો. જો આ બે બે પદોનો સરવાળો, 1 ને 1 2, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 3 8, પછી 5 ને 3 8, 8 ને 5 13, 13 ને 8 21. ઓકે, આ ફિબોનાકી પ્રમાણેની શ્રેણી કહેવાય. આ શ્રેણી કેવી કહેવાય? ફિબોનાકી. સ્ટુડન્ટ્સ, રેડી થયું આટલું? તો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે શું જોયું? શ્રેણી એટલે શું અને સાથે સાથે આપણે શ્રેણી છે એ કયા પ્રકારે હોઈ શકે. તો વન લાસ્ટ ટાઈમ રિવિઝન કરીએ તો શ્રેણી છે એ કયા પ્રકારે હોઈ શકે? ચલો, હું નહીં, હવે તમે જ બોલો, શ્રેણી કયા પ્રકારે હોઈ શકે? સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ, ઘન અને લાસ્ટમાં તમારા બધાની ફેવરિટ ફિબોનાકી. આ જે છે એ તમારે જાતે એક વખત સોલ્વ કરવાની છે. મોઢે લખવાનું છે કે આ 2 4 6 8 છે એ કયા પ્રકારે છે, આ 100 90 80 70 કયા પ્રકારે છે. ઓકે સ્ટુડન્ટ્સ, જો આજના વિડીયોમાં તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો કમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે સમાંતર શ્રેણીથી શરૂઆત કરવાની છે. અહીંયા મેં તમને જો સમાંતર શ્રેણી નથી ભણાવ્યું, માત્ર ને માત્ર શું ભણાવ્યું છે? શ્રેણી અને જે શ્રેણીના ગાણિતિક નિયમોના પ્રકાર છે એ ભણાવ્યું છે. ઓકે, તો સમાંતર શ્રેણીની શરૂઆત છે નેક્સ્ટ ચેપ્ટરથી થશે. તો સ્ટુડન્ટ્સ, વિડીયો આખો જોજો, કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવજો. ત્યાં સુધી આપણે રિવિઝન કરવાનું છે અને વિડીયો ન ફાવે તો એક બે વખત જોવાનો છે, નોટ બનાવવાની છે. ઓકે સ્ટુડન્ટ્સ, તો ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશે. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મારા જય માતાજી, બાય બાય.